ગોધરા શહેરના સિગ્નલ ફળિયા ગરનાળામાં પાણીના નિકાલ માટે સ્થાનિક ઉદ્યોગપતિના સૌજન્યથી કાયમી મોટર પંપ મુકાયો. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિગ્નલ ફળિયા વિસ્તારમાં લાંબા સમયથી નાગરિકોની સમસ્યાનું કેન્દ્ર બન્યો હતો. અહીં રેલવે ટ્રેક નજીક આવેલું વર્ષો જૂનું ગરનાળું બારેમાસ પાણીથી ભરાઈ રહેતું હોવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ખાસ કરી ચોમાસાની ઋતુ દરમિયાન આ ગરનાળું છલકાતા પાણી રસ્તા પર ફરી વળતું ને વાહન ચાલકો સાથે પગપાળા મુસાફરોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો. વર્ષો સુધી નાગરિકોને અનેકવાર આ સમસ્યાને લઈ તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી, પરંતુ પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી હતી. તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં રૂપે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવતી હતી, છતાં કાયમી ઉકેલ પ્રાપ્ત થઈ શક્યો ન હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠીએ સ્વયં આગળ આવી સામાજિક જવાબદારી નિભાવતા આ ગરનાળાની સમસ્યાનો કાયમી અંત લાવવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના સૌજન્યથી સિગ્નલ ફળિયા વિસ્તારમાં કાયમી ધોરણે પાણીના નિકાલ માટે આધુનિક મોટર પંપ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ મોટર પંપ સતત કાર્યરત રહેશે, જેથી વરસાદી ઋતુ સહિત બારેમાસ આ ગરનાળામાં ભરાતા પાણીનો ઝડપી નિકાલ થઈ શકશે. આ પ્રયાસથી હવે અહીં રહેતા નાગરિકોને તેમજ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને પાણી ભરાવાની સમસ્યાથી રાહત મળશે. ઉદ્યોગપતિના આ પગલાંને કારણે સ્થાનિક લોકોમાં હર્ષની લાગણી છવાઈ છે અને નાગરિકોને હાજી ફિરદોસ કોઠીના પ્રયત્નોની પ્રશંસા કરી છે. આ અંગેની માહિતી તારીખ 19 ઓગસ્ટના રોજ પ્રાપ્ત થઈ હતી.